Sir, Rahul ji, Rahul ji, प्रधानमंत्री इतने साल के बाद ये मणिपुर के दौरा कर रहे हैं,
Rahul ji.
हाँ,
किस तरह से ले रहे हैं?
नहीं, मणिपुर में बहुत समय से इशू है, अब जा रहे हैं, ठीक है, बट मेन मुद्दा तो देश में वोट चोरी का है।
किस तरह से उजागर करें?
हरियाणा का, महाराष्ट्र का चुनाव चोरी किया गया, कर्नाटक में हमने दिखाया, तो मेन मुद्दा तो देश में वोट चोरी का है। सब जगह लोग यही कह रहे हैं, वोट चोर।
सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या वोट चोरी हुई है?
આ 10 દિવસની શિબિર છે, જેમાં રાહુલજી આજે અહીંયા ત્રીજા દિવસે આવીને આખી પ્રોસેસને સમજવાની, કાર્યકર્તાઓ, અમારા પક્ષના પ્રમુખો, જિલ્લા પ્રમુખો છે, એને કેવી મુશ્કેલીઓ પડે છે, કઈ રીતે એ લોકો કામ કરે છે, એમાં કેવા ફાયદા ગેરફાયદા શું લાગે છે, એક માહોલ જેમ કે આખું સંગઠન સર્જન પછી ગુજરાતમાં કોંગ્રેસની વિઝિબિલિટી વધી છે. ઠેર ઠેર આપ જોશો કે પ્રોટેસ્ટ, જનતાના મુદ્દે લડાઈઓ લડવાનું પ્રમાણ પણ વધ્યું છે. જિલ્લા કક્ષાએ આખી જનતાના અધિકારોને કાર્યક્રમો થઈ રહ્યા છે. બીજી બાજુ ખેડૂત અધિકાર યાત્રા પણ શરૂ થઈ ગઈ છે. એટલે ઠેર ઠેર જે આખો એક બદલાવ છે, તો એ કેવી રીતે બદલાવ આવ્યો, કેટલો રિસ્પોન્સ છે, એના વિશે પણ જાણ્યું. પણ સાથે સાથે એમણે આજે અમારા જિલ્લા અધ્યક્ષોના પરિવારોના સુખ દુઃખ વિશે પણ કહ્યું કે આખા ભારતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ એ આપણા એક બૃહદ પરિવાર છે, એક પરિવાર ભાવના જે કોંગ્રેસમાં સૌના માટેની છે, તો એના બાળકો વિશે એટલે ખૂબ બધી રીતે વ્યક્તિગત એમણે કનેક્ટ કરવાની કોશિશ કરી. સાથે સાથે પણ કહ્યું કે આપણે લોકોએ જનતા સાથે આ જ પદ્ધતિએ એના સુખ દુઃખના સાથી બનશું તો આવનાર સમયમાં લોકોના દિલ જીતશું તો ચૂંટણીઓ જીતશું. એ જે કોન્સેપ્ટ છે અમારો, એ કોન્સેપ્ટના સંદર્ભમાં કીધું કે कुछ लोग हैं वो सिर्फ सत्ता के लिए राजनीति करते हैं और हम देश और देशवासियों के लिए राजनीति करते हैं। તો આ બે જે ફરક છે એ ફરક વિશે રાહુલજી કીધું, આર્થિક, સામાજિક, શૈક્ષણિક, રાજનૈતિક, શૈક્ષણિક, આ બધા જ પ્રકારના જે ઇન્જસ્ટિસ છે. એટલે આજનું એક જે સેશન હતું આખું કે ભાઈ એક સોશિયલ ઇન્જસ્ટિસથી લઈને પોલિટિકલ અને ઇકોનોમિક ઇન્જસ્ટિસ આ શું છે અને એમાં આપણે શું ભૂમિકા કરી શકીએ એની વાત કરી. એક બહુ જ મહત્વની વાત જે મને પણ આજે ક્યાંક પોતે વિચારતો થયો, કારણ કે એક તાલીમકાર તરીકે તાલીમ આપતો હોય, પણ આજે જે મેં વિચાર કે આપણે બધા વ્યક્તિઓ જે છે એ કોઈક ને કોઈક રીતે પદ અને પ્રતિષ્ઠાના ઘમંડમાં રાચતા હોઈએ છીએ. એટલે પદ અને પ્રતિષ્ઠાના ઘમંડને જેટલો ઓગાળી શકાય અને એક સહજ શાલીન કાર્યકર્તા બની શકાય એટલા આપણે લોકોની વધારે નજીક જઈ શકશું. એટલે આ કાર્યકર્તાઓને આજે સરસ શીખામણ આપી અને આવનાર સમયમાં રાહુલજી એ ખૂબ બધા સાથે વ્યક્તિગત કેવી રીતે કનેક્ટ થઈએ એના માટે લોકોને સંભાવના પૂરી.
18 તારીખે ફરીથી આવે છે,
લાલજીભાઈ, શિવ અને રામ વિશે પણ કંઈક વાત કરી છે.
એમણે આખી એમ કે ભાઈ ઇવન રામ જે છે, ગાંધીના રામ, એ ગાંધીના રામ શું હતા કે જે બધાના દુઃખ અને દર્દને સમજે. કોઈ દિવસ ગાંધીના રામે કોઈની હત્યા કરવાનું કે જાતિવાદ કે ધર્મવાદના નામે કોઈને મારવાનું ક્યારે નથી કર્યું. આપણે સૌ રામાયણ વિશે જાણીએ છીએ કે જંગલમાં ગયા તો કોનો કોનો સાથ લીધો, એ જે છે સમજ. એવું જ કૃષ્ણ માટેની વાત, એ જ રીતે એમણે મહાવીર અને બુદ્ધની વાત, એવી જ રીતે શિવની વાત કે કેવી રીતે શિવ ધ્યાનમાં લીન થાય તો બાકીના લોકો શું પ્રહાર કરે એની ચિંતા કર્યા વગર માત્ર જે છે સત્યની શોધમાં, એટલે સત્ય અને અહિંસા એ ગાંધી દ્વારા કહેવાયેલું હોય કે પછી શિવ દ્વારા કહેવાયેલું હોય, તો આખી આધ્યાત્મિક ચર્ચા પણ આજે એમણે કરી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
લાલજીભાઈ, ખાસ કરીને આ પ્રશિક્ષણ શિબિર છે, 2027નું ટ્રેલર હોઈ શકે, શું છે એના માટેની તૈયારી?
મોટાભાગની રાજનૈતિક પાર્ટીઓ છે ને એ ખાલી સત્તામાં આવવા માટે થઈને તૈયારીઓ કરતા હોય છે. કોંગ્રેસ પાર્ટી 1885માં જ્યારથી બનીને ત્યાંથી લઈને 1947 સુધી સત્તામાં આવવાનું સપનું નહોતું જોયું. માત્ર દેશને કેમ આઝાદી મળે, દેશવાસીઓ ગુલામીમાં કેમ મુક્ત થાય, દેશવાસીઓની પીડા કેમ દૂર થાય અને સાથે સાથે ગાંધી, નહેરુ, સરદાર, સુભાષ જેવા વ્યક્તિઓએ એ સમય પણ દેશની બાકીની પીડાઓ વિશે પણ ખાલી અંગ્રેજોનો કાઢવા એવું નહીં, પણ સાથે સાથે દેશની અંદર રહેલી અસ્પૃશ્યતા, સતી પ્રથા, લાલા લજપતરાય, આપ સૌ જાણો છો બધા અલગ અલગ, ગોપાલકૃષ્ણ ગોખલે, એવા અનેક લોકો. તો કોંગ્રેસ ક્યારેય માત્ર સત્તાને લક્ષ્ય બનાવીને પ્રશિક્ષણ કેમ્પ નથી કરતું. લોકોના દિલ સુધી પહોંચવા માટેની આ પ્રોસેસ છે અને વિશ્વાસ છે કે જૂઠ અને હિંસાના બળ ઉપર આવેલી સત્તા લાંબી નહીં ટકે. સત્ય અને અહિંસા, પ્રેમ અને કરુણાવાળી વાત જે છે એ ફરી વખત આવશે. 27ની ચેલેન્જ તો રાહુલજીએ સંસદમાં કરી દીધી, ત્યારથી જ કોંગ્રેસનો કાર્યકર્તા કફન બાંધીને નીકળી પડ્યો છે, એટલે એની ચિંતા નથી.
લાલજીભાઈ, લાલજીભાઈ, યોગ ને કસરત પણ કરાવી હતા, તેનો શું હેતુ હતો?
બિલકુલ, એટલે એ યોગ અને કસરત જે છે એ મુખ્યત્વે કે આપણે કેટલા આપણા લક્ષ્યમાં આપણું ધ્યાન છે. ધ્યાન ભટ એને ધ્યાન હટાવો ઓર દુર્ઘટના ઘટી, એવું કે ને ધ્યાન એ છે ને, તો આખું આપણે આપણા લક્ષ્ય ઉપર કેટલું ધ્યાન છે એ યોગ અને કસરત દ્વારા પણ એમણે સમજાવવાની કોશિશ કરી. આપનો આભાર, ધન્યવાદ.
લાલજીભાઈ,
અવસાન થયું છે એના કારણે પહોંચી નથી શક્યા.
ભાજપ છે એ રામને માનવાનું કહે છે અને આજે પણ રાહુલ ગાંધીએ જે છે તે રામને માટેની વાત કરી, શું લાગે?
હા, મને ભાજપના સત્તાના માટે રામના ખભા ઉપર અને રામનો દર વખતે જે છે આપણે રામ ભગવાનને માનીએ છીએ, એમના માટે રામ ભગવાન એ જુદું એમની છે સમજ, એમાં મારે પડવું નથી.
પણ આ
અમારી જે રામ વિશેની સમજ છે એ સિયારામની સમજ છે. સીતારામની આપણે ગામડામાં કાઠિયાવાડમાં પહેલા કોઈ મળે તો બાપા સીતારામ એમ કહેતા, એટલે અમારા માટે સીતા અને રામ બે સાથે જોડાયેલા છીએ, રાધે અને કૃષ્ણ સાથે જોડાયેલા છે. અમે સ્ત્રી અને પુરુષને સમાન ગણીએ છીએ. અમે એ રામ કે જે જંગલની અંદર રહેતા આદિવાસીઓથી લઈ અને આ દેશની એ આર્યન હોય, દ્રવિડિયન હોય, બધી જ પ્રજાનો સાથ લઈને એ ધર્મનું યુદ્ધ કરે એ રામ અમારા માટે જોઈએ છે, સત્તા માટેનું યુદ્ધ કરનાર એ નહીં.